હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું વંદનાજી કિચનમાં. આજે આપણે બનાવીશું અડદિયા પાક. એ પણ આપણે સાહણી લીધા વગરનો આપણે ગળમાં બનાવીશું. એ પણ આપણે પાક કે પાયો લેવાની ઝંઝટ વગર બનાવીશું. હાલો મિત્રો, આપણે ટાઈમ ખોટી કર્યા વગર આપણે અડદિયા પાકની રેસીપી શરૂ કરીએ. અડદિયા પાક બનાવવા માટે આપણે અડદનો લોટ લેવાની જરૂર નહીં પડે ફ્રેન્ડ. આ રીતે તમારા ઘરમાં અડદની દાળ પડી છે એમાંથી જ આપણે કરકરો અડદનો લોટ તૈયાર કરીશું અડદિયા બનાવવા માટે. અહીંયા આપણે એક વાટકો ભરી અને અડદની દાળ લીધેલી છે. અડદની દાળને શેકવા માટે આપણે એક વાસણ લઈ લેશું. એમાં એક વાટકો ભરી અને અડદની દાળ એડ કરી દેશું. આ રીતે થોડી વાર આપણે શેકીને લોટ બનાવીશું એટલે એકદમ સરસ એવો આપણે કરકરો લોટ તૈયાર થશે ફ્રેન્ડ. અને ફ્રેન્ડ, તમારે આ રીતે દાળનો લોટ ના બનાવવો હોય તો તમે ડાયરેક્ટ કરકરો લોટ જે અડદનો મળે છે તેમાંથી પણ તમે અડદિયા પાક બનાવી શકો છો ફ્રેન્ડ. અહીંયા આપણે ધીમા ગેસે થોડીવાર અડદની દાળને શેકી લેશું. આનો કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો. દાળ જરીક કડકડી થઈ જાય એટલે આસાનીથી સરસ એવો આપણે દરદરો આનો લોટ બનાવી શકીએ છીએ ફ્રેન્ડ. દાળ આપણી શેકાઈ જાય એટલે આપણે નીચે ઉતારી અને ઠંડી કરી લેશું. દાળ આપણી ઠંડી થઈ જાય એટલે આપણે આ રીતનું એક મિક્સર જાર લઈ લેશું. એમાં આપણે એક વાટકો ભરી અને દાળ એડ કરી દઈશું. દાળ આપણે દરદરો લોટ બનાવવાનો છે, હાવ ફાઇન પાવડર ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખી અને દળી લેશું. જુઓ મિત્રો, જોઈ શકો છો આ રીતે આપણે કરકરો લોટ આપણે અડદિયા માટે બનાવીને તૈયાર કરી લીધો છે. જોઈ શકો છો, સરસ એવો આપણો કરકરો લોટ તૈયાર છે. અને આપણે સાળી લેશું. સાળવા માટે આપણે આ રીતની એક જારી લીધી છે, એમાં એડ કરી અને બધો લોટ આપણે સરસ એવો સારી લેશું, એટલે કે મોટા ભાગના કણકા હશે એ બધા આમાં રહી જશે. ઘેળે આપણે અડદની દાળનો લોટ બનાવ્યો હોય તો એને આપણે સારવું આવશ્યક જરૂરી છે. આ રીતના જે મોટા દાળના કણકા રહી જતા હોય છે એને આપણે સાઈડમાં કરીશું. એને આપણે કોઈ પણ જાતના ઢોકળા બનાવતા હોય એમાં યુઝ કરી લેશું. દાળ આપણે એક વાટકો ભરી અને પીસી હતી, એમાંથી આપણે એક જ વાટકો ભરી અને કરકરો લોટ તૈયાર થયો છે એને આપણે બાઉલમાં લઈ લેશું. જે વાટકો ભરીને આપણે લોટ લીધો છે એ જ વાટકો ભરી અને આપણે ઘી લેવાનું રહેશે ફ્રેન્ડ. આ અડદિયા પાકનું પરફેક્ટ માપ છે ફ્રેન્ડ. ધાબો દેવા માટે આપણે વઘારિયું લઈ લેશું. એમાં આપણે એ જ વાટકામાંથી ભરી અને 2 ચમચી ઘી લઈ લેશું. ઘી આપણે ગરમ કરી લેશું. ગરમ ઘીથી આપણે ધાબો દેશું એટલે પરફેક્ટ આપણો ધાબો લાગી જતો હોય છે ફ્રેન્ડ. અહીંયા આપણે વચમાં થોડીક લોટમાં જગ્યા કરીશું, એમાં આપણે ગરમ ઘી એડ કરી દેશું. અહીંયા આપણે ફક્ત ઘીમાં નહીં પણ દૂધમાં પણ ધાબો દેવાનો રહેશે ફ્રેન્ડ. એના માટે આપણે થોડુંક અમથું દૂધ લીધું છે, 2 થી 3 ચમચી જેટલું આપણે દૂધ એડ કરીશું. ઘી ગરમ હોય એટલે આ રીતે આપણે ચમચીના મદદથી બધું સરસ એવું મિક્સ કરી લેશું. પહેલાં આપણે ચમચીથી મિક્સ કરીશું એટલે થોડું અમથું ઠંડુ થઈ જશે. પછી આપણે એને ચમચી સાઈડમાં રાખી અને હાથેથી બે હાથે આ રીતે મસળી અને ધાબો દેશું ફ્રેન્ડ, એટલે કે કણો કણમાં સરસ એવું ઘી અને દૂધનું મોણ દેવાઈ જાય ફ્રેન્ડ. તમારે અડદિયા પાક બનાવવો હોય કે મોહનથાળ, એને ધાબો દેવાની પ્રોસેસ એક જ રહેવાની છે ફ્રેન્ડ. સરસ એવો જોઈ શકો છો, ધાબો દેવાઈ ગયો છે ફ્રેન્ડ. જોઈ શકો છો મિત્રો, સરસ એવો આપણો લોટ કરકરો તૈયાર છે. આને આપણે દબાવીને થોડી વાર આપણે રેસ્ટ આપી દઈશું, એટલે કે ધાબો આપી દઈશું. જો ફ્રેન્ડ, આને આપણે ઢાંકી અને દસક મિનિટ જેટલો આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે આગળની બીજી તૈયારી શરૂ કરીશું. તેના માટે આપણે ગુંદ લીધો છે ફ્રેન્ડ, જોઈ શકો છો. તમારે જેટલો એડ કરવો એટલો તમે કરી પણ શકો છો. અહીંયા આપણે ગુંદને તળવાનો નથી, આનો આપણે ફાઇન પાવડર બનાવી લેશું. જોઈ શકો છો ફ્રેન્ડ, ગુંદનો આપણે પાવડર બનાવી લીધો છે ક્રશ કરી અને આને આપણે એક વાસણમાં લઈ લેશું અને લોટ આપણે દસક મિનિટ થઈ ગઈ છે, શેક કરીશું. સરસ એવો આપણે આમાં ધાબો આવી ગયો છે ફ્રેન્ડ, જોઈ શકો છો. આમાં આપણે બે હાથે મસળી અને મોટા ભાગની જે કણકી છે એને આપણે ભાંગી લેશું અને જે ઘઉં સાળવાનો આક આવે છે એમાં આપણે સાળી લેશું ફ્રેન્ડ. મોટા ભાગની બધી જે ગાંઠો છે એને આપણે બે હાથે ભાંગી અને આ રીતે એકથી બે વાર સાળીશું એટલે બધો લોટ આ રીતે આપણે એક સરખો તૈયાર થશે ફ્રેન્ડ. આને આપણે સાઈડમાં રાખીશું. જે વાટકો ભરીને આપણે ઘી લીધું હતું એમાંથી આપણે અડધો વાટકો ઘી એડ કરીશું અને અડધું આપણે સાઈડમાં રાખીશું. તમારે તળી અને કાજુ બદામ એડ કરવા હોય તો તમે આ સ્ટેજ ઉપર તમે કાજુ બદામ તળી શકો છો. અહીંયા મારે કાજુ બદામનો ભૂકો એડ કરવો છે એટલા માટે હું અહીંયા કાજુ બદામ નથી તળી રહી. અહીંયા આપણે ડાયરેક્ટ લોટ એડ કરી દઈશું. જે કરકરો આપણે તૈયાર કર્યો હતો એ ઘી ગરમ થઈ જાય પછી જ આપણે લોટ એડ કરવાનો રહેશે ફ્રેન્ડ. બધો લોટ આપણે સરસ એવો ઘીમાં મિક્સ કરી લેશું અને આ રીતે આપણે શેકતા હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ હાવ ધીમી કરી અને શેકવાનો છે, એટલે કે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, એટલે કે સરસ એવો આપણો લોટ શેકાઈ અને તૈયાર થશે ફ્રેન્ડ. જોઈ શકો છો, આપણે લોટ શેકતા હોય ત્યારે આપણે એક જ સાથે બધું ઘી એડ નથી કરવાનું, થોડું થોડું ઘી એડ કરીશું એટલે જેમ લોટ શેકાતો જશે એમ એમાંથી ઘી છૂટું પડવા લાગશે ફ્રેન્ડ. ફરી આપણે 2થી 3 ચમચી ઘી એડ કરીને આ રીતનો બદામી કલરનો લોટ થાય ત્યાં સુધી આપણે અડદનો લોટ શેકવાનો રહેશે ફ્રેન્ડ. અડદનો લોટ આપણે શેકતા હોય ત્યારે એનો કલર આપણે આ રીતે ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો રહેશે ફ્રેન્ડ. લોટ આમાં જરા પણ કાસો ના રહેવો જોઈએ ફ્રેન્ડ અડદનો. અહીંયા આપણે ક્રશ કરેલો ગુંદરનો પાવડર એડ કરી દઈશું, એને પણ આપણે શેકી લેશું ફ્રેન્ડ. જોઈ શકો છો, આમાં આ રીતે આપણે શેકીશું એટલે સરસ એવો આમાં ગુંદર ફૂલી જતો હોય છે ફ્રેન્ડ. અને ગુંદરને અલગથી શેકવાની પણ જરૂર નથી પડતી ફ્રેન્ડ. જોઈ શકો છો, સરસ એવો આપણે ગુંદર શેકાઈ ગયો છે આમાં. અહીંયા આપણે અડધી વાટકી ભરી અને સુકલ ટોપરાનો ભૂકો લીધેલો છે એ એડ કરી દઈશું. જ્યારે આપણે ટોપરાનો ભૂકો એડ કરીએ ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો રહેશે ફ્રેન્ડ. જે રીતે આ મિશ્રણ ગરમ હશે એમાં જ આપણો ટોપરાનો ભૂકો સરસ એવો શેકાઈ જશે ફ્રેન્ડ. કાજુ બદામનો આપણે મિક્સર જારમાં ક્રશ કરી અને આ રીતે આપણે ભૂકો કરી લીધો હતો એ એડ કરી દઈશું, એને પણ આપણે સરસ એવો મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ, આમાં તમે સૂંઠ પાવડર એડ કરી શકો છો અને અડદિયાનો ડાયરેક્ટ જે મસાલો આવે તૈયાર, એ પણ એડ કરી શકો છો. એ બંનેનો સ્વાદ તમારા ઘરમાં કોઈને પસંદ ના આવતો હોય તો તમે આ એ જગ્યાએ એલસી અને જાયફળનો પાવડર પણ એડ કરી શકો છો. અહીંયા મેં એલસી અને જાયફળનો પાવડર એડ કર્યો છે. એને આપણે સરસ એવું મિક્સ કરી લેશું. બધી વસ્તુ સરસ એવી મિક્સ થઈ જાય એટલે આપણે અડદિયાનું મિશ્રણ જે છે એ નીચે ઉતારી લેશું અને આગળની તૈયારી કરીશું. અહીંયા આપણે ગળમાં બનાવી રહ્યા છીએ અડદિયા પાક, એટલા માટે આપણે 2 ચમચી ભરી અને પેનમાં ઘી એડ કરીશું ગળ ઓગાળવા માટે. અહીંયા આપણે ગળનો પાક નથી લેવાનો કે નથી આપણે એનો પાયો લેવાનો ફ્રેન્ડ. એક વાટકી ભરીને આપણે ગોળ લીધેલો છે ફ્રેન્ડ. જે પ્રમાણે તમારા ઘરમાં ગળું ખવાતું હોય એ પ્રમાણે તમે ગોળ એડ કરી શકો છો ફ્રેન્ડ, વધારે કે ઓછો. ગળ આપણે સરસ એવો ઘીમાં હલાવી અને મિક્સ કરી લેશું અને આ રીતે આપણે દબાવી દબાવી અને મોટી ગળની કાંકરીઓ છે એ બધી ભાંગી અને ગળ સરસ એવો આપણે ઓગાળી લેશું. જોઈ શકો છો ફ્રેન્ડ, આ રીતે જ આપણે ગળ ઓગાળવાનો રહેશે ફ્રેન્ડ. અડદિયા પાક આપણે ગળવાળો બનાવતા હોય એમાં આપણે પાયો કે આપણે પાક લેવાની જરૂર નહીં રહે ફ્રેન્ડ. આ રીતે આપણે ઓગાળી અને એડ કરવાનો છે ફ્રેન્ડ. આને આપણે નીચે લઈ લેશું અને જે મિશ્રણ આપણે રાખ્યું છે અડદિયા પાકનું એમાં આપણે ગળ એડ કરી દેશું. ઓગાળેલો ગોળ આપણે શેકેલા લોટમાં સરસ એવો મિક્સ કરી લેશું. જેમ આપણે મિક્સ થતો જશે એમ આપણું મિશ્રણ છે એ ડ્રાય થતું જશે. જેમ ગળ ઠંડો થશે એમ આ બધું જામતું જશે. જો ફ્રેન્ડ, તમારે ચોકીમાં ઢાળવું હોય અને બટકા પાડવા હોય તો તમે આ રીતે મિશ્રણ મિક્સ કરી અને ડાયરેક્ટ તમે ચોકીમાં એડ કરી અને ઢાળી શકો છો ફ્રેન્ડ. અહીંયા આપણે અડદિયાને ડિઝાઇન દેવાની છે, તેના માટે આપણે થોડી વાર ઠંડુ થવા દીધું હતું. હાવ ઠંડુ નહીં થવા દેવાનું ફ્રેન્ડ. આને આપણે ગરમા ગરમ જ અડદિયા વાળી લેવાના રહેશે ફ્રેન્ડ. જોઈ શકો છો, આ રીતનું મેં એક મોડ લીધેલું છે, એમાં આપણે અડદિયાનું મિશ્રણ આ રીતે દબાવતા જશું અને સરસ એવા બધા અડદિયાને આપણે આ રીતે શેપ આપી દઈશું ફ્રેન્ડ. આ રીતે પણ આસાનીથી અડદિયા વળી જતા હોય છે અને તમારે ચોકીમાં ડાયરેક્ટ બટકા પાડવા હોય તો તમે ચોકીમાં પણ ઢાળી શકો છો ફ્રેન્ડ. જોઈ શકો છો, આપણે સરસ એવું મિશ્રણ દબાવીને આપણે હાથમાં જે રીતે ઊંધું વાળ્યું હતું એ જ રીતે આપણે ચોકીમાં ઊંધું વાળશું એટલે સરસ એવા આ રીતે આપણે બધા અડદિયાના પીસ તૈયાર કરી શકીશું ફ્રેન્ડ. જોઈ શકો છો, આપણે બધા અડદિયાને આપણે આ રીતે ડિઝાઇનમાં બનાવી લીધા છે ફ્રેન્ડ. જોઈ શકો છો, સરસ એવો લુક આપણે અડદિયાનો આવી રહ્યો છે. દેખાવમાં પણ સરસ એવા ડિઝાઇનવાળા અડદિયા લાગે છે ફ્રેન્ડ. આને આપણે ઠંડા થવા મૂકીશું 6થી 7 કલાક માટે. જોઈ શકો છો ફ્રેન્ડ, 6થી 7 કલાક થઈ ગઈ છે. અડદિયા આપણા સરસ એવા સેટ થઈ ગયા છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવા આપણા અડદિયા બની અને તૈયાર છે ફ્રેન્ડ. જો મિત્રો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે આવી જ અવનવી રેસીપી તમને વંદનાજી કિચનમાં જોવા મળશે. તો હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.